સમગ્ર વિશ્વમાં હોળીની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે પાંડવકાળથી વનવાસી વિસ્તારમાં અંગારા ઉપર ચાલવાની પરંપરા હજારો વર્ષ પછી પણ યથાવત છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકાના આગિયા વિસ્તારમાં પાંડવકાળથી વિશિષ્ટ રીતે હોળીનો તહેવાર મનાવવામાં આવે છે, જેમાં લોકો હોલિકા દહન બાદ અંગારા પર ચાલતા જોવા મળે છે અને આ જોવા માટે આસપાસના જિલ્લાઓ સહિત રાજસ્થાન તેમજ મહારાષ્ટ્રથી પણ લોકો અહીંયા આવતા હોય છે.
વર્ષોથી હોળીનું પર્વ ઉજવાય છે. આજુબાજુના દૂર દૂરથી લોકો જોવા માટે આવે છે. અમદાવાદ, રાજસ્થાન બાજુના લોકો પણ ત્યાં આવે છે. હોળીમાં ઉઘાડા પગે ગામના લોકો ચાલે છે.
આગિયા ગામની અંદર હજારો વર્ષની પરંપરા અનુસાર હોળી પ્રગટાવવામાં આવે છે અને આ હોળી જોવા માટે દૂર દૂરથી માઈ ભક્તો આવે છે, દર્શનાર્થીઓ આવે છે અને આ દર્શનાર્થીઓ આવે છે એ અહીંયા અંદર માતાજીની હોળીની અંદર જે ધગધગતા અંગારા હોય છે એની અંદર ચાલી શકે છે.